માતાજી મિત્રો, કેમ છે? મજામાં? તો આપણે દુકાન વધારી દીધી હે. જો આપણે ખોડસી બોડસી બધું મેકાઈ દીધું, આ બધું હવે મેલી. અને હે ની આમાં ઠંડા પાણી શું કરે બતાવું તમને. આમાં ઠંડા પાણી બોલે
આજ ગામમાં બાઇક લઈને જવાનું છે.
શું કરવાનું ગજા? તો હવે હું તમને કોઈ શું કરવાનું હે?
બૂમ પડે ને ગામમાં ફાટ ફાટ.
વાજ્યા હે કેટલા વાજ્યા ખબર હે? ગજા કેટલા વાજ્યા જોઈ લેજે, કેટલા વાજ્યા?
વાજે હે મિત્રો દસ.
દસ દસ વાગ્યા જોઈ લો હું કેટલા વાગ્યા. એક મિનિટ મુન્ના ભાઈ જોઈ લેજો કેટલા વાગ્યા, દેખાતું નહીં.
ફોન ગજા.
ગજા ભાઈ તમારા મોબાઈલમાં જોઈ લેજો કેટલા વાગ્યા હે. તમે જોઈ લેજો કેટલા વાગ્યા હે. ગજાભાઈનો મોબાઈલ જ નહીં ખુલતો. કેટલા છે?
આઠ વાગી ગયા. આઠ ની બે.
આઠ ની બેતાલીસ, એટલે કે નવ વાગવા નહીં. તો આપણે ગામમાં ખાલી એક જ વસ્તુ કરવાનું. આ બાઈક ક્યાંનું તમે ઓળખો જ છો ને? તો બીકે રાઇડરનું બાઈક છે, the B K zero seven rider. ભાઈ મિસુ એ નહીં લખાય તો અમે નહીં લખેલું કોઈ. અને આ જોઈ લો, નવ પ્લેટ પર નહીં ગાડી. અને તમે ઓનર ઓરા બતાવો, નેક્સ્ટ લેવલ ઓરા. તો આમાં ભાઈ આપણે સાયલેન્સર નખાયેલું છે. આરી ખાલી આટલી પાઇપ છે, સોળ નેની જ છે, કોઈ બહુ મોટી નહીં. જોઈ લો. તો આ ઓરા એના માટે કે આખા ગામમાં હવે બૂમ પડાવવાની છે. હવે અમે ગામમાં હું હું અને ઠંડા પાન જોઈ લો, ઠંડા પાન ગજે છે ને, ઠંડા પાન બંને જણા ગામમાં ઓરા બનાવવાનું.
દેખી શકો છો ગાઈ.
એટલે કે ગામમાં ગામમાં હવે બાઇક લઈને જવાનું છે અમારે. સારું બાઇક લઈને ગામમાં આમ હાહાકાર બોલી દેવાનો છે. તો જોઈ લો, અમે ગામમાં હવે જઈ રહ્યા હા સાયલેન્સર લઈને. આ બધું ફટોફટ મેકી દો, આપણે સાયલેન્સર લઈ ગામમાં ગામમાં એને એવા કૂકવા પડાવો ને. જય માતાજી. અહીંયાથી લોકોની ગાંડ ગાંડમાંથી ધુવાડો નહીં, અહીંયાથી ધુવાડો નીકળવાનો છે આજ.
અહીંયાથી નીકળો જોઈએ અહીંયાથી.
બધા કે લોકોની ગાંડમાંથી ધુવાડો ના, આજ એવું ખોટું કરવાનું છે. આજ ધુવાડો અહીંયાથી નીકળશે, અહીંયાથી. તો બ્લોગમાં બને રહેજો. અમે ગામમાં જઈને તમે બતાવશું રિએક્શન, ગામનું રિએક્શન બતાવો કે કેવો અવાજ આવે છે. બાકી જય માતાજી. ગાઈઝ, આપણે હવે જવાની તૈયારી છે. તો ભાઈ મુન્નાભાઈ ફોન આપી દઉં, મુન્નાભાઈ બતાવી શું કરવાનું હોય. મુન્નાભાઈ લો ફોન કપડો. તમે ગાડી બાઈક ઉપર બેસી જા. ગજબ આપણે કરો, ચાલુ કરો. હારું પેલા મારો હળો અવાજ ના આવે. આમાં કાકા અવાજ ના આવે ને, હાલ હાલ ઘરથી ઉઠી જતો હતી ગામમાં અવાજ ના આવે ને, એના માટે ગજબ દેશી જુગાડ કરે છે. જોઈ લો શું કરે રહ્યો છે. સાયલેન્સર ઉપર કપડું મારે છે. ઠંડી લાગે છે ગજા. જય માતાજી, જય માતાજી. આ ગામમાં ઓરા નેક્સ્ટ લેવલ ઓરા હોને વાલા है इस बार गांव में.
બંધ તો નહીં થઈ જાય?
नहीं बनता ચાલુ કરું
હા, હવે પડી પડી આટલો અવાજ કરે.
ગેસ. રૂમાલ આડો ને
યાર કાઢી નાખ.
બે રૂમાલ કાઢ નકર ધક્કો મારી ચાલુ કરું. દાય તોડ કમાં સીધો સીધો નીકળી જાય. અહીં નહીં આવે કોઈ.
ટકુમારજી ગજા ટકુમાર ઘેરમાં
પેલા ઉધર દોર
ના સારું છે ને તારું
ના વાદળ તો ચાલે તો નહીં.
માર ખાલી ચાય તો હાલતો નહીં ને એમને કે બાઈક ચાલુ કરો તો બેઠો બેઠો વાત કેવું કરે બતાવો, લાવો મને આલો ખાલી બતાવો. બીકે રાઇડર બાઈક આ સાયલેન્સર અવાજ કરે છે જો ખાલી થોડા દેશ ઉપર ઘણો અવાજ કરે એટલે અમે ગોમમાં જઈને બૂમ પડાના તો તમે અહીં બધા ગોમમાં અમે બે જણા ગોમમાં મળીએ, હું ગજો તો બાય બાય નેક્સ્ટ બ્લોગમાં. માતાજી મિત્રો તમે ગોમના બે બંકા ભેગા થઈ જાય.
ભાડો તો ખરી.
એક આ રણજીત થયો એટલે મેં બાઈક ચેક કરે રમાય કેવું સાયલેન્સર ખતરનાક હે. જોઈ લો ખાલી આપણો બાઈક હવે ગોમમાં ધીમે ધીમે જઈ રહ્યા હા બધું વારી નાખ્યું.
આ સ્ટેન્ડ હોય મને છત્રી ગાડી નથી પાછી કોઈ નહીં.
બીકે રાઇડર તમે ગોમમાં જાઓ ધીમે ધીમે ગોમમાં જાઓ મળી જાય આપણ કનુભાઈ.
અસના
ગજા પિકલ મેળવા જવું. મિત્રો આપણ વરજભાઈ ભેગા થઈ ગયા જો અમે ઊભા. વરજભાઈ કેમ છો મજામાં? એટલે આ બાઇકમાં તો પૂરા ખાવ, હાલમાં તો પૂરા ખાઓ. ને સાયલેન્સર હવે અવાજ કરે રાહી જો જો અવાજ કરે બાઇક. તો એવા ટાઈમે જેવી માફિયા પણ આવી ગયા છે જો એ પણ હવે કરે છે સાયલેન્સરનો અવાજ. અમાર કનુભાઈ બેઠા જોઈ લો.
શાન જોઈ શકો છો.